નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, To The Point પર આજે વાત કરવી છે રણના જહાજ તરીકે ઓળખાતા પ્રાણી એટલે કે ઊંટ વિશે, કેમલ્સ વિશે વાત કરવી છે, કારણ કે હાલ 2024નું જે વર્ષ ચાલી રહ્યું છે તેને યુનેસ્કો દ્વારા ઊંટ વર્ષ તરીકે, the camels year તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે અને 22 જૂન જેને વિશ્વ ઊંટ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એટલે આ શુભ અવસર પર ઊંટ પર ચર્ચા કરવી છે, કારણ કે ધીરે ધીરે હવે ભારતમાં ઊંટોની સંખ્યા ઘટી રહી છે, જે ખૂબ જ ચિંતાજનક છે. અને આ ઉપરાંત કારણ કે ઊંટ એ ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા છે અને સાથે સાથે ઘણા લોકોની કારણ કે આજીવિકાનું પણ કારણ ઊંટ છે, તો તેમના પર ચર્ચા કરવી છે. ખાસ કરીને શા કારણે સંખ્યા ઘટી રહી છે તે જાણવાનો પ્રયાસ કરવો છે. આ સાથે સાથે ઊંટ સાથે જોડાયેલી ઘણી અજાણી વાતો પણ જાણવી છે અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહાનુભાવો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા હસીબ શેખજી કે જેઓ પર્યાવરણવિદ છે તેઓ ઉપસ્થિત છે. આ સાથે મારી સાથે પ્રકાશભાઈ દેસાઈ જેઓ કેમલ લવર છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you madam.
શરૂઆત પ્રકાશભાઈ આપનાથી કરું છું, કારણ કે એઝ અ કેમલ લવર હવે આજે કારણ કે ઊંટ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે એટલે એક અલગ ઉત્સાહ એનો પણ હોય અને આ વિષયને લઈને આપની સાથે હમણાં થોડા સમય પહેલાં જે મારી વાત થઈ કે શા માટે આ દિવસ ઉજવવાની આટલી બધી જરૂર છે અને યુનેસ્કોએ પણ કારણ કે આખા વર્ષને ઊંટ વર્ષ તરીકે જાહેર કર્યું છે, શું જરૂરત પડી આપણને ઊંટ દિવસ ઉજવવાની અથવા આ વિષયને લઈને આટલી ચર્ચા કરવાને લઈને?
મેડમ નમસ્તે સૌને. આપણું જે ઊંટ છે જેને આજે વર્લ્ડ કેમલ ડે તરીકે આપણે ઉજવીએ છીએ 22 જૂન 2024માં, પણ આ ઊંટનો ઇતિહાસ જોવો મેમ તો એ આઝાદી પહેલા પણ ભારત દેશમાં હતું. આઝાદી પહેલા પણ એવું માનવામાં આવે છે આપણા જે ઊંટ છે ભારતમાં એને અરબી ઊંટ કહેવામાં આવે છે, એટલે કે આરબ દેશોમાંથી માઇગ્રેશન કર્યું હશે અને Gujarat માં અને રાજસ્થાન અને ભારતમાં આવ્યા છે. આ ઇતિહાસ છે ઊંટનો, રાઈટ? હવે જ્યારે ભારતની આઝાદી મળી એ પહેલા તમે જુઓ તો ઘણા બધા રાજા મહારાજાઓને પાસે ઊંટ હતી. ઊંટ સામાન્ય જન લોકો પાસે પણ હતી. ઊંટનું ઘણું મહત્વ હતું. ઊંટને પણ એક સેના બનાવવામાં આવતી હતી, જેને આજે ભારત સરકાર દ્વારા બીએસએફમાં જ માત્ર યુઝ કરવામાં આવે છે. ઊંટની જનસંખ્યા જ્યારે ભારત આઝાદ થયું ત્યારે 8 લાખથી વધારે હતી. એ જનસંખ્યા વધી અને 1980માં એટલે 11 લાખ આજુબાજુ જનસંખ્યા થઈ ગઈ. પણ ત્યારબાદ 1980 પછી સતત એનો ઘટાડો થાય છે. એ 11 લાખની ઊંટ ઘટીને 8 લાખ થઈ, 8 લાખની 6 લાખ થઈ, 6 લાખની 4 લાખ થઈ. તમામ સરકાર આવી, ભારત સરકારના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે એમના આંકડા તમે જોશો પાછળથી તો એમાં ડિક્લાઇન ગ્રોથ છે 20%, 30%, 40% ગ્રોથ. હાઈએસ્ટ ડિક્લાઇન ગ્રોથ કોઈ પોપ્યુલેશનમાં હોય, કોઈ એનિમલમાં, તો એ કેમલમાં છે. અને આ ઘટતા ઘટતા અત્યારે એટલે કે ગયા જે જનસંખ્યા થઈ હતી એ પ્રમાણે 2,20,000 હતી અને અત્યારે ડિસેમ્બર 2024માં ફરીથી ગણના થવાની છે ઊંટની જનસંખ્યા. પણ મારો અંદાજ એવો છે કે ઊંટની જનસંખ્યા 2 લાખથી અંદર આવશે, નવી વસ્તી ગણતરી થશે, ઊંટની વસ્તી ગણતરી થશે તો પણ. એટલે ઊંટ એકદમ મૃતપ્રાય અવસ્થામાં જતું રહ્યું છે, ડિક્લાઇન ગ્રોથ છે. જો આનો આ તબક્કો રહેશે, આવી જ રીતે ડિક્લાઇન ગ્રોથ રહેશે, તો 2047માં જ્યારે આપણે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવીશું ત્યારે ઊંટની જનસંખ્યા એ જીરો, મીન્સ જીરો તો નહીં સમજો, પણ 5,000 10,000 થઈ શકે છે. એને મ્યુઝિયમમાં જોવા મળશે, નામ માત્ર થઈ જશે. એટલે કે આ પ્રાણી નામશેષ થવાની તૈયારીમાં છે. જો અત્યારે એના પર એક્શન લેવામાં નહીં આવે તો, એના પર કોઈ મોટી પોલિસી બનાવવામાં નહીં આવે તો સંપૂર્ણપણે આ સૌથી મોટું રિસ્ક હોય તો એ ઊંટ ઉપર છે. ખાલી ઊંટને કેમલ દિવસ તરીકે ડિક્લેર કરવાથી ઊંટની જનસંખ્યા નથી વધવાની. અને ખાસ કરીને ઊંટના તો એટલા બધા યુઝ છે જે ન પૂછો વાત. આજે ઊંટ માત્ર રાજસ્થાન અને Gujarat માં જ જોવા મળે છે. ઊંટનો જે પશુપાલક છે, ઊંટ પાલક છે, એ માલધારી સમાજ છે, રબારી, રાયકા, દેવાસી સમાજ કહેવામાં આવે છે. ઉત્તર Gujarat અને કચ્છમાં જોવા મળે છે. રાજસ્થાનના બાડમેર, જેસલમેર, પાલી, મારવાડ જિલ્લામાં જોવા મળે છે. હવે આ ઊંટ એવું નથી કે ખાલી રાજસ્થાન અને Gujarat માં જ રહી શકે, ઊંટ ભારતના દરેક રાજ્યમાં રહી શકે છે. એ એમાં કહેવાય ને મલ્ટી ટેલેન્ટેડ એનિમલ છે. ઘણું બધું છે જે આપણે ઊંટ પાસેથી લઈ શકીએ છીએ.
સમજીશું. એ પહેલા હર્ષિવજી, કારણ કે અત્યારે જે રીતે ઊંટ દિવસની પણ ઉજવણી કરવામાં આવી રહી છે અને આખા વર્ષને ઊંટ યર તરીકે જાહેર કરી દીધો છે, એટલે એક રીતે જોવા જઈએ તો લોકોને ખ્યાલ છે કે શા કારણે વિશ્વમાં બધા દેશોમાં એ વસ્તુને લઈને કદાચ ચર્ચા પણ થતી હશે, ઊંટોની સંખ્યા ઘટી રહી છે તેને લઈને. અને સંખ્યાની વાત કરી જ રહ્યા છે તો આપને જણાવી દઉં કે ભારત ત્રીજા નંબરે છે કદાચ વિશ્વમાં ઊંટોની સંખ્યાની બરાબરીમાં, અને એ ધીરે ધીરે નીચે જ જઈ રહ્યું છે કારણ કે સંખ્યા ભારતમાં ઘટી રહી છે. એક સમય એવો હતો કે ભારતમાં સૌથી વધારે સંખ્યા હતી અને હવે વિશ્વમાં ધીરે ધીરે સંખ્યા સૌથી વધારે ઘટતી હોય તો એ દેશમાં ભારતનું નામ આવે છે. ઊંટોનું અને ભારતીયોના વચ્ચેના સંબંધની જો વાત કરીએ, જે રીતે હમણાં પ્રકાશભાઈએ પણ વાત કરી કે રજવાડાઓથી ઊંટોનું એટલું મહત્વ રહ્યું છે, વિશેષ દરજ્જો ઊંટોને આપવામાં આવ્યો હતો, તો હવે એવું શું થઈ ગયું કે સ્થિતિ આવી છે?
મોડર્નિઝમ બેઝિકલી તમે ઊંટનું ઇતિહાસ જોશો, હિસ્ટ્રી જોશો, તો સર્વપ્રથમ એની નોટેબિલિટી જે આવે છે તે 8મી સદીમાં, એટલે કે મોહમ્મદ બિન કાસિમ 3000 ઊંટો લઈ અને સિંધ પર ચઢાઈ કરી હતી અને સિંધને જીત્યો હતો. અને ત્યારે ઊંટ પહેલી વાર આપણા સબકોન્ટિનેન્ટમાં, ઉપમહાદ્વીપમાં આપણી ત્યાં પહોંચ્યું. ત્યાર પછી 998ની સાલમાં મહેમદ ગઝનવીની ચઢાઈઓમાં જેસલમેરની થ્રુ 2 થી 3 હજારના ઊંટ એ લોકો પાણી ભરીને લઈ ગયા હતા. એટલે કે 1000 વર્ષનો ઇતિહાસ, મિનિમમ 1000થી 1300 વર્ષનો ઇતિહાસ આપણા મુલ્કમાં ઊંટનું છે. ત્રણ પ્રજાતિઓમાંથી એક પ્રજાતિ જેને અરેબિયન કેમલ કહેવાય, ડ્રોમેડરી કેમલ, તે આપણી ત્યાં મળે.
અને અરાવલી જે આપણી પર્વત શૃંખલા છે તેનાથી પૂર્વ ભાગમાં નથી મળતા ઊંટ, તેનાથી પશ્ચિમ ભાગમાં જ મળે છે. એમાં ત્રણ મેજર સ્ટેટ છે, રાજસ્થાન પહેલું, Gujarat બીજું અને ત્રીજું દક્ષિણ હરિયાણાના ભાગમાં. આ ત્રણ ભાગમાં મળે. હવે જે તે સમયમાં જ્યારે મોડર્નિઝમ, જ્યારે આ વેહિકલ્સ નતા, જ્યારે ગાળાઓનું બી ખૂબ ઓછું જે યુઝેજ હતું, એ દરમિયાન ઊંટ જેવો એક ખૂબસૂરત જાનવર એનો માલ ઢોવામાં, ટ્રાવેલિંગ કરવામાં, એની ઉપર બેસીને સવારી કરવામાં યુઝ થતું. કારણ એ કે જેમ કે મારા કો પેનલિસ્ટ ભાઈએ બતાવ્યું, પ્રકાશભાઈએ, કે ઊંટ દરેક ટેરેનમાં એડેપ્ટેબલ છે. પાણીની અંદર ચાલીને જઈ શકે છે, રણ ઉપર ચાલીને જઈ શકે છે, વગર પાણીએ આખો દિવસ 2 દિવસ કાઢી શકે છે અને એ ટ્રાવેલ ડેઝર્ટની અંદર આટલી ગરમીમાં રણમાં ઇઝીલી કરી શકે છે. આપણો વેસ્ટર્ન એરિયા, વેસ્ટર્ન India નો ભાગ છે, એટલે કે દક્ષિણી રાજસ્થાન જેસલમેર એરિયાથી લઈને આપણા નોર્ધન Gujarat સુધી આખો રણનો વિભાગ છે અને એ જ વિભાગ એશિયાના વેસ્ટર્ન પાર્ટમાં આપણને જોડે છે. એટલે અરબના ઊંટો ત્યાં થઈને આ બાજુ આવ્યા, આપણી ત્યાં આવ્યા અને મોટો જાનવર છે એટલે વધારે માલ ઢોવાય એ પ્રમાણે એની ઉપર રાખીને જતા, વધારે સવારીઓ એની ઉપર બેસી શકે એ પ્રમાણે જતા. હવે જેમ કે 18મી સદી પછી 19મી સદી આવી, વાહનો આવ્યા, રસ્તાઓ સારામાંના બન્યા, વાહનોની જે યુઝેજ છે વેહિકલ્સનું એ વધી ગયું, તો ઊંટનો જે દરજ્જો છે એ પડતો ગયો. ઊંટ પાળવું એક આસાન વાત નથી. મારા કો પેનલિસ્ટ આ વાતથી એગ્રી કરશે. એ એક મોટો જાનવર છે જેને પાળવું એક કળા છે, એવી એક ફાઇન આર્ટ છે કે જેને ફક્ત ઊંટના જે પાળવા વાળા હોય છે એ જ મહેનત કરીને કરી શકે. કોઈ સાધારણ માણસની કોઈ ઘોડો કે બકરી કે ગાય જેવું તો નથી કે કોઈ બી રાખી લે અને પાળી લે શોખ કે અથવા ધાર્મિક દ્રષ્ટિએ. પણ આ એક બહુ મહત્વનું જાનવર છે કે જે ત્રણ મેજર વસ્તુઓ માટે વપરાય છે. એક માલ ઢોવા માટે, બીજો સવારી કરવા માટે અને ત્રીજો એઝ અ પેટ ઘરમાં શોખ માટે. પણ શોખ માટે તો હવે કોઈ રાખતું નથી. માલ ઢોવા માટે હવે ટ્રક, લોરીઝ અને બીજા વેહિકલ્સ છે અને સવારી કરવા માટે ઘરે ઘરે બાઇક, ઘરે ઘરે કાર આવી ગઈ છે. ઊંટ રાખી અને એના ઉપર પૈસા ખર્ચે કોણ?
નહીં, હું એગ્રી નથી સાહેબ, હું એગ્રી નથી આ બાબતે, બિલકુલ એગ્રી નથી.
ઊંટ
મેડમ, તમને જણાવવા માંગુ છું કે ભારતમાં જનસંખ્યા સતત એટલે બહુ જ ઘટી રહી છે. આપણા પડોશી મુલ્ક પાકિસ્તાનમાં 11 લાખ કેમલ છે. આપણે ટોપ 5માં પણ નથી, ટોપ 10માં પણ નથી. એક જાણ ખાતર કહી દઉં મેડમ તમને કે ભારતના પડોશી મુલ્કમાં આવે છે પાકિસ્તાન પાસે 11 લાખ છે અને જો પાકિસ્તાન સરકારના આંકડા ચેક કરશો તો જનસંખ્યા વધી છે, જે છેલ્લા 10 વર્ષમાં ઊંટોની જનસંખ્યા વધી છે.
બિલકુલ.
બાજુનો દેશ છે સોમાલિયા, જેની કુલ જનસંખ્યા, માનવ જાતિની જનસંખ્યા 1 કરોડ 75 લાખ છે અને સોમાલિયામાં 75 લાખ કરતા પણ વધારે ઊંટ છે. એની બાજુમાં દેશ છે ચાડ નામનો આફ્રિકન કન્ટ્રી છે, જેની જનસંખ્યા, ટોટલ જનસંખ્યા પોપ્યુલેશન 1 કરોડ 75 લાખ છે અને એ દેશમાં 90 લાખથી માંડીને 1 કરોડ ઊંટ છે. મારા મિત્રને હું જણાવવા માંગુ છું કે 1 કરોડ જેવા ઊંટ ચાડ આફ્રિકન કન્ટ્રીમાં છે, કેન્યામાં 80 લાખ ઊંટ છે, સોમાલિયામાં 95 લાખ છે, દુબઈમાં 6 લાખથી વધારે નિયર બાય એમાં ઊંટોની જનસંખ્યા છે, સાઉદી અરેબિયામાં 6-7 લાખ દૂધ એટલા ઊંટ છે. ત્યાં દૂધની ફેક્ટરીઓ છે, ત્યાં દૂધ લોકો પીવે છે, કન્ઝપ્શન થાય છે. લોકો એવું કહેતા હોય છે કે કેમલનું મીટ, તો ના, કેમલ મીટ સાથે કેમલનું દૂધ ઉત્પાદન છે. કેમલ કોઈ પણ ઉત્પાદન કરી શકે છે. કોઈ એક સમાજ, જાતિ, ધર્મની મોનોપોલી નથી. ઇસ્લામ ધર્મમાં તમે જોશો તો એનું બહુ મહત્વ છે દૂધનું, એવું પણ બતાવવામાં આવ્યું છે. એટલે ત્યાં પણ આફ્રિકા અને આરબ કન્ટ્રીમાં ઊંટનું દૂધ પણ પીવાય છે, એ લોકો ઊંટની વેલ્યુ કરે છે. આપણે તો ધર્મપ્રેમી સારા લોકો છીએ, શા માટે આપણે દૂધનું મહત્વ નથી આપતા ઊંટના દૂધને?
હું આપની પાસે આવું છું આ સવાલ એ પહેલા. જી હાશીભાઈ, આપની પ્રતિક્રિયા.
જેમ અંગ્રેજીમાં કહેવાય કે "I am sailing in the same boat as my co panelist." એમની જે જે વાત કરે છે હું તે જ કરી રહ્યો છું. હું કોઈ વાતને એમને એ નથી કરતો કે ભાઈ, એ ખોટું છે, ખરું છે. ચાડમાં, સોમાલિયામાં, સુદાનમાં, સાઉદી અરબમાં, યુએઈમાં ઊંટનું દૂધ વપરાય છે. આપણી ત્યાં ઊંટનું દૂધ વપરાતું નથી. ફક્ત આપણા માલધારી સમાજ કે જેમ કે બિશ્નોઈ સમાજ, જેમ કે જત સમાજ, સિંધી સમાજ, જેમ કે ગુજ્જર સમાજ અને બીજા માલધારીઓ, રાયકા એટલે કે આપણા રબારી ભાઈઓ, એ લોકો બધા દૂધ, ઊંટનું દૂધ વાપરે છે. પણ એની સંખ્યા આપણી ત્યાં ઘણી નથી. ત્યાં વધારે પડતું ઊંટનું દૂધ વપરાય છે. મેં મુસાફરી બી કરી છે, સફર બી કર્યો છે, ત્યાં જોયું બી છે, તાજું દૂધનું પીવાય છે. કચ્છમાં આપણે આજ બી તાજું દૂધ પીએ છે કચ્છી ઊંટોનું, હમણાં તાત્કાલિક કાઢીને પીવે છે એ લોકો. એટલે એ તો થાય છે. મારું કહેવાનું મતલબ છે, મને પ્રશ્ન એમ હતો કે આપણા ઊંટ કેમ ઓછા થઈ રહ્યા છે?
તેનો હું જવાબ આપતો હતો. અને એ જવાબ હું મારો મુકમ્મલ કરું, પૂરો કરું તે માટે બેન, કે સર્વપ્રથમ તો આપણે જોઈ લઈએ કે ઊંટ દૂધ, આપણી ત્યાં દૂધનો વપરાશ ગાય, ભેંસ, બકરી એ પ્રમાણનો છે. ઊંટનો એટલો બધો નથી, છે નથી એવું નથી, છે પણ એટલો બધો નથી. બીજો કે મોડર્ન સામાન ને સામગ્રી આવી ત્યાર પછી આપણી ત્યાં જે વેહિક્યુલર યુઝ છે ચાઇના પછી વિશ્વમાં સૌથી વધારે છે. તે સામાન્ય સ્થિતિ હોવા છતાંય ઘરે ઘરે બાઇક હોય છે, ઘરે ઘરે એવા વેહિકલ હોય છે કે જે એક જગ્યાથી બીજી જગ્યા જવાય. જ્યારે કે પાકિસ્તાન જેવો મુલ્ક, જેની જોડે ભાઈએ આપણે કમ્પેરિઝન કરી આપણી કે 11 લાખ ઊંટ છે, સોમાલિયા જેવો મુલ્ક,
સર, દુબઈ જોડે પણ કમ્પેરિઝન કરી છે, દુબઈ અને સાઉદી જોડે પણ કમ્પેરિઝન કરી છે
હા, સોમાલિયા મુલ્ક જેની જોડે આપણે કમ્પેરિઝન હમણાં કરીએ ભાઈએ, આપણે હું તમારાથી કોઈ વાતમાં એ નથી થતો, હું ફક્ત તમારી જાણકારી માટે જવાબ આપું છું.
સર. દુબઈ
થર્ડ, એ જ કહું છું કે પ્લીઝ લિસન ટુ મી અને પછી આપ કહો તો સારું છે એમ.
જી, આપના પોઈન્ટ થોડા જલ્દી.
થર્ડ કે એ મુલ્કોની અંદર વેહિક્યુલર યુઝ ગામડિયા વિસ્તારમાં એટલે કે રૂરલ એરિયાઝની અંદર એટલું નથી પ્રચલિત જેટલું આપણા દેશમાં છે.
હા,
આ આપણા દેશ માટે એક રીતે સમૃદ્ધિને રીતે સારું બી છે કે આપણે એફોર્ડ કરી શકીએ છીએ ગામે ગામે. જ્યારે એ લોકોની ત્યાં એવું નથી. ચાડ જેવા દેશમાં, સુદાન જેવા દેશમાં ત્યાં વેહિક્યુલર યુઝ એવું નથી. આજે બી ઘણું મોરિટેનિયામાં, સહારામાં, સ્પેનિશ પોલિસારિયોમાં ઊંટ ઉપર જ ડેઝર્ટ એ લોકો ક્રોસ કરે છે. જે રીતે આપણે આપણા થાર ડેઝર્ટ અને જેસલમેર ડેઝર્ટના એરિયાઝમાં જોઈએ છે કે હજી અમુક વાર માણસ મળી જાય છે ક્રોસ કરતો ઊંટ ઉપર. અને આની લીધે આપણા ઊંટો ઉપર અસર પડ્યો છે, પાળવાવાળા ઓછા થઈ ગયા છે. આપણા માલધારી ભાઈઓના ઘણા તબક્કાઓએ મોડર્ન જીવન અપનાવી લીધું છે. આપનો પ્રશ્ન મને હતું કે કેમ ઊંટો અને એની વેલ્યુ ઓછી થઈ છે. આ રીઝન્સની લીધે ઊંટ ઓછા થઈ ગયા છે. આપણી ત્યાં વાઇલ્ડ એરિયાઝ એવા નથી કે જે ઊંટને સપોર્ટ કરી શકે, જેમ કે ઓસ્ટ્રેલિયામાં છે. ઓસ્ટ્રેલિયામાં એવા વાઇલ્ડ એરિયાઝ છે કે જ્યાં ઊંટ છોડી દીધા હોય તો તે સર્વાઈવ કરી લે છે અને આજે ઓસ્ટ્રેલિયાની અંદર એ ટોપ 10 મુલ્કમાં છે જ્યાં ઊંટો છે. આપણે તો તેમાં બી નથી. તે ઉપરાંત આ જે ભાઈએ જે ફિગર બતાવ્યા તે કમ્પ્લીટ છે કે ભાઈ 1980 અને 1990 વચ્ચે ઊંટોની જનસંખ્યા આપણી ત્યાં 10 લાખ સુધી હતી. આજે 4 લાખની નીચે છે. 2012 પછીનું મારી પાસે નથી સ્ટેટસ, પણ 4 લાખની નીચે છે. અને તેનાથી બી ઓછે ભાઈએ તો કીધું કે ભાઈ 2 લાખ, 2.5 લાખ, 2 લાખની નીચે છે. અને એ વાત મને બી લાગે છે કે એવું જ હશે કે હજુ ઓછું થઈ ગયું હશે. હવે માલધારીઓ જે સિઝન વાઇઝ માઇગ્રેટ કરતા હતા, અને આજે બી આપણે કચ્છમાં જોઈએ છે કે ભાઈ સૌરાષ્ટ્ર રીજન, દક્ષિણ Gujarat ના રીજન પ્લસ સેન્ટ્રલ Gujarat અને નોર્ધન Gujarat ના રીજન્સમાં કચ્છી ભાઈઓ આપણા માઇગ્રેટ કરે છે. જે રબારી ભાઈઓ છે, કચ્છી રબારીઓ, એ લોકો ઊંટ ઉપર જ માઇગ્રેટ કરે છે, ઊંટને સાથે એની ઉપર બધું સામાન બાંધીને. એ પ્રથા બી જેમ જેમ મોડર્નિઝમ આવી રહ્યું છે એ પ્રથા બી બંધ થઈ રહી છે. એટલે ઊંટનો લગભગ આપણી ત્યાં યુઝ બહુ જ ઓછું થઈ ગયું છે. એક રીતે આપણે આપણું કલ્ચર બી ખોઈ રહ્યા છે અને બીજી રીતે એ જ પ્રમાણે ઊંટ ઉપર બી આ વાતની અસર પડી રહી છે. ઊંટને રહેવા માટે એનો હેબિટાટ નથી, લોસ ઓફ હેબિટાટ છે આપણી ત્યાં, અને તે પ્રમાણે ઊંટને સીધા ખાલી છોડાય એવું બી નથી. એમાં ઊંટ આપણા નેચરલી ઓછા થઈ રહ્યા છે. આ મારી આપની સવાલનો મને જવાબ છે.
જી ભાઈ, જી જી બિલકુલ. પ્રકાશભાઈ, આ સવાલ હું આપને પૂછું છું, જે મુદ્દાઓ રાખ્યા છે ભાઈ કે આ કારણો છે જેના કારણે હવે ઊંટોનું મહત્વ આપણા દેશમાં ઘટી રહ્યું છે, ઊંટોની સંખ્યા પણ આ કારણોના કારણે ઘટી રહી છે, આપનું માનવું શું છે? આપ કઈ રીતે ડિફર કરો છો આમાં? કયા કયા કારણો છે?
Madam, nothing is impossible in this world. I believe in this statement. Second, today Camel Day, આજે વિશ્વ કેમલ દિવસ ઉપર મેં પ્રાઇમ મિનિસ્ટર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને એક રિક્વેસ્ટ લેટર પણ લખ્યો છે અને મારા હાથથી લખીને કુરિયર પણ કર્યું છે. એ સીધી ડાયરેક્ટ એમના ઘરે પણ જશે અને પીએમ ઓફિસમાં જશે. મેં રિક્વેસ્ટ કરી છે પ્રાઇમ મિનિસ્ટરને કે આના ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે, પોલિસી બનાવવામાં આવે. ફર્સ્ટ થિંગ is that કે declare the camel as a national animal of rural India, એટલે કે ગ્રામીણ ભારતનું રાષ્ટ્રીય પશુ જાહેર કરવામાં આવે. રાજસ્થાન સરકાર દ્વારા ખાલી એને રાજ્ય પશુ જાહેર કર્યું છે.
જી.
હું તો એમ કહીશ કે તમે રાષ્ટ્રીય પશુ જાહેર કરો. કયું? ગ્રામીણ ભારતનું રાષ્ટ્રીય પશુ જાહેર કરો, પહેલી વાત.
ઓકે.
બીજી વાત, આવનારા સમયમાં એટલે કે 2050 સુધીમાં ભારતમાં 25 લાખથી માંડીને 50 લાખ ઊંટની જરૂર છે, ડિમાન્ડ છે.
હમ
જે હાલ 2 લાખ છે ને, હું 25 લાખ 50 લાખ ઊંટની જરૂર છે એવું કહીશ. બીજું કે ઊંટના દૂધની ગુણવત્તાના બેનિફિશિયલ જે જેટલા બી છે એની માર્કેટિંગ થાય, પ્રમોશન થાય, એની વેલ્યુ એડિશન જેટલા બી છે થાય. ઊંટના દૂધમાં સૌથી વધારે કેલ્શિયમ, સૌથી વધારે આયર્ન, 10 ગણા વિટામિન્સ અને સૌથી વધારે પ્રોટીન હોય અને સૌથી ઓછામાં ઓછું ફેટ હોય. ફેટ એટલે કે ડાયાબિટીસના પેશન્ટ માટે, હાર્ટના પેશન્ટ માટે, બીપીના પેશન્ટ માટે આ અમૃત કહેવાય, અમૃત. ભારતમાં 25 કરોડ ટાઈપ 1, ટાઈપ 2 ડાયાબિટીસના દર્દી છે. તમે આંકડા જોશો તો ભારત વિશ્વનું સૌથી મોટું ડાયાબિટીસનું હબ છે, રાઈટ? એટલે એક આ રિક્વેસ્ટ કરી છે પ્રાઇમ મિનિસ્ટરને. બીજી એ રિક્વેસ્ટ કરી છે કે ભારતમાં 6 લાખ ગામડા છે, ટોટલ ગામડા 6 લાખ છે. દરેક ગામડામાં એક ઊંટ ગાડી જાહેર કરવામાં આવે, ઊંટ ગાડીનું પ્રમોશન થાય, સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે, તો 6 લાખ કેમલની તો ત્યાં જરૂર છે.
હમ
મેલ કેમલની વાત કરું છું. સેકન્ડ, મેં પ્રાઇમ મિનિસ્ટરને એવું કહ્યું છે કે import of live camels, એટલે કે કેમલને ઇમ્પોર્ટ એલાઉડ કરવામાં આવે. Any part of world to any part of India કેમલનું import થાય, ફ્રી ઓફ કોસ્ટ ડ્યુટી લગાવવામાં આવે અને એનો એન્ડ યુઝ પરમિશેબલ થાય.
સેકન્ડ, મેં એ કહ્યું છે પ્રાઇમ મિનિસ્ટરને, એટલે ખાસ બીજા બધા લોકોને પછી કહીશ કે જેટલી બી એમએસએમઈ છે, એફએમસીજી ઇન્ડસ્ટ્રી છે, એ જે ટાયર 1, ટાયર 2 સિટી છે ત્યાંથી સ્મોલ વિલેજ મેં સ્મોલ રૂરલ એરિયામાં જ્યારે પોતાનો લાઈક સિમેન્ટ છે, રેતી છે, સ્ટીલ છે, ગ્રોસરી પ્રોડક્ટ છે, એને માઇગ્રેશન કરવા માટે એના ટ્રાન્સપોર્ટમાં ઊંટની ગાડીનો યુઝ કરવામાં આવે, એક મોટો બેનિફિશિયલ છે. 6 લાખ ગામડામાં જો 6 લાખ ઊંટ ગાડી બનાવવામાં આવે તો 6 લાખ લોકોને રોજગારી મળશે, શહેરોમાં રોજગારી મળશે. 50 ડિગ્રી ટેમ્પરેચર હોય, ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, અમારી ઊંટ ગાડી દોડી શકે છે, બરાબર? એમાં પેટ્રોલની જરૂર નથી, ડીઝલની જરૂર નથી. પેટ્રોલ ડીઝલ 100 100 રૂપિયા થયું છે, ભવિષ્યમાં આ વધવાનું છે, 150 રૂપિયા થશે. તેલના કુવા ખલાસ થઈ જાય ત્યારે ભારતને ટ્રાન્સપોર્ટ સિસ્ટમ માટે ઊંટ એટલે બહુ મોટું પ્રાણી હશે, બચાયેલું રાખ્યું હશે તો ભવિષ્યમાં જરૂર પડશે, 25 વર્ષ પછી, 30 વર્ષ પછી જરૂર પડશે. થર્ડ, મેં એ કહ્યું છે કે ભારતમાં કોઈ પણ રીતનું production, packaging of camel meat, camel મીટને production, packaging, distribution and export must be prohibited. And export પર બેન્ડ થાય, કન્ઝપ્શન પર બેન્ડ થાય અને એનું સેલિંગ ઉપર બેન્ડ થાય. એક આ મુદ્દાની વાત છે. થર્ડ એ છે કે ભારત સરકાર દ્વારા ઊંટ ખરીદવા માટે કેશ સબસિડી આપવામાં આવે. ઊંટના પાલકને, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ રાજ્યનો હોય, એને કેશ સબસિડી આપવામાં આવે 25,000 to 30,000, કે આ મારો આંકડો છે, સરકાર જે બી નક્કી કરે, પણ આવી કેશ સબસિડી આપવાથી એને મોટિવેશન મળશે. ઓલરેડી અત્યારે 10 બકરા ખરીદવા માટે ભારત સરકાર, Gujarat સરકાર દ્વારા પણ એક સબસિડી છે, સહાય આપવામાં આવે છે. ઊંટ એટલું ડેન્જરસ પ્રાણી નથી. મેં ઊંટના બચ્ચાને ગળે લગાવેલું છે. ઊંટનું બચ્ચાના વાળ બહુ કોમળ હોય છે, બહુ સારું, શાંત, અબોલ, નિર્દોષ પ્રાણી છે. ઊંટ જેવું કોઈ પ્રાણી જ નથી આ દુનિયામાં, હું ગેરંટી મારી કહી શકું, રાઈટ? મારી પાસે ઊંટો હતી, અમારા દાદા પરદાદાઓ પાસે ઊંટો હતી. અમે ઊંટના લવર છીએ, ઊંટના પાલક છીએ. ઊંટ એ બહુ મોટું રોકેટ સાયન્સ નથી, એ કંઈ બહુ અઘરો વિષય નથી. આજ સુધી તમે ઇતિહાસ ચેક કરો, ન્યૂઝપેપર ચેક કરો, ક્યારે સાંભળ્યું કે ભાઈ ઊંટે બચકા ભરીને મારી નાખ્યા 10 લોકોને, 20 લોકોને, કે ઊંટે લાત મારી? એવું કઈ નથી. It's a good best animal in the world.
કે લોકોમાં જાગૃતિ આવે. હર્ષિભાઈએ જે વાત કરી એ એમણે કારણો દર્શાવ્યા કે શા કારણે અત્યારે ઊંટોની સંખ્યા ઘટી રહી છે અને આપે જણાવ્યું કે એ ઘટી રહી છે તો એને કઈ રીતે વધારી શકાય, કયા કયા પગલાં છે જે લેવાની જરૂર છે.
Second,
આ બંને ખૂબ મહત્વપૂર્ણ પોઈન્ટ્સ રાખ્યા છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ બંને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
હા મેડમ, પગલા. Thank you. Okay.
Thank you.
Jay હર્ષિભાઈ.
Without camels છે. જો મને ગૂગલ કરશો તમે તો "the Sheikh without camels" is my hashtag on the Google.
જી,
Thank you sir, thank you, thank you sir, nice to meet you, thank you, bye bye.
સાથે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.